જૂનાગઢને જળમગ્ન કરનારા મેઘાનો સૌરાષ્ટ્રભરમાં કહેર જોવા મળ્યો છે. ઘેડ ડૂબાડૂબ થઈ ગયું છે, જ્યારે પોરબંદરના પણ કેટલાક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. અણધારી આફતથી ખેતરો તરબોળ બની ગયા છે. રોડ, રસ્તા અને પુલો તોડનારા વિનાશકારી પાણીએ વીજપોલ પણ સહી સલામત નથી છોડ્યા. આમ સૌરાષ્ટ્રમાં જ્યાં જુઓ ત્યાં વરસાદી ખાના ખરાબી જોવા મળી રહી છે.
સૌરાષ્ટ્રભરમાં મેઘાનો કહેર, જ્યાં જુઓ ત્યાં વરસાદી ખાના ખરાબી. જૂનાગઢને બાનમાં લેનારા મેઘાએ આસપાસના વિસ્તારોને પણ નથી છોડ્યા, જેમાં સૌથી વધારે ખાના ખરાબી થઈ હોય તો એ છે ઘેડ પંથક. ઘેડનો કેટલોક વિસ્તાર જૂનાગઢમાં આવે છે તો કેટલોક વિસ્તાર પોરબંદરમાં. બંને જિલ્લા ભલે અલગ અલગ હોય પણ ઘેડમાં નુકસાની એક સરખી. હાલ ઘેડમાં જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. પોરબંદરમાં આવેલા ઘેડ પંથકમાં સેગરસ ગામ જળબંબાકારને કારણે સંપર્ક વિહોણું બન્યું છે. રોડ, રસ્તા અને ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ક્યાં રસ્તો છે અને ક્યાં છે ખેતર તે પણ સમજાતું નથી. પોરબંદરમાં પણ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. તે માનવીઓ સાથે પ્રાણીઓ માટે પણ આફત લઈને આવ્યા છે. મંડેર ગામ તેમજ આસપાસના ખેતરો જળબંબાકાર થતાં વીસ જેટલી નીલગાય પાણીમાં ફસાઈ હતી, જે જેમ તેમ કરીને આ પાણીમાંથી બહાર નીકળે છે. ભાવનગરના મહુવા પંથકમાં પણ વરસાદી તારાજી જોવા મળી રહી છે. મહુવાની બુટીઓ નદી બે કાંઠે થતાં બાર ગામોનો રસ્તો બંધ થયો છે, તો સાથે વાઘનગર, સથરા, કોટડા ગામ સંપર્ક વિહોણું બન્યું છે, તો નૈપ કડસાર ગામને જોડતો રસ્તો બંધ થયો છે. ભાવનગરના મહુવા પંથકમાં ભારે વરસાદ ખાબકતા માલણ નદીમાં પણ નવા નીરની મોટી આવક જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના પેરિસ ગણાતા મોરબીમાં વરસાદી પાણી આફત લઈને આવ્યું છે. હળવદના તાબા મયુરનગરમાં બ્રહ્માણી ડેમમાંથી છોડાયેલા પાણીએ પુલ તોડી પાડ્યો છે, જેના કારણે આસપાસના ગ્રામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ગ્રામજનોએ વિરોધ કરવા આજે પુલનું બેસણું યોજ્યું અને રામધૂન બોલાવી હતી.
નાના નાના છોકરા જે આજે સવારે જો કદાચ આવી અણઘટતો બનાવ બની ગયો હોત તો આજે અમારો મયુરનગર ગામની આ નદી ગોજારી થઈ જાત. કદાચ દસ સેકન્ડનો ફેર પડ્યો એટલે કદાચ કુદરતને એટલે આ ગામમાંથી મહેરબાની હશે કે આવી દુર્ઘટના ન બનવા દીધી. બસ હવે અમારી એક જ માગ છે, અમારે કોઈ પણ વસ્તુ જોતી નથી, ખાલી એક વહેલી તકે અમને પુલ કરી દઈએ.
મોરબીમાં મેઘો શ્રીકાર વરસતા અનેક નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. મોરબીની ડેમી નદી પણ બે કાંઠે થઈ છે. મેઘાની મહેરબાનીથી દ્વારકાના કલ્યાણપુર તેમજ ખંભાળિયા પાણી પાણી થઈ ગયું છે. કલ્યાણપુરના ચપર ગામે ખોડિયાર માતાજીના મંદિર પાસે પૂર જેવા દ્રશ્યો સર્જાયા હતા. આફતના પાણીએ અનેક વિસ્તારમાં નુકસાની પણ કરી છે. જામ કલ્યાણપુરના રાજપરા ગામે વરસાદ અને પવન ફૂંકાતા અનેક વીજપોલ જમીનદોસ્ત થયા છે, જેના કારણે કેટલાક વિસ્તારમાં અંધારપટ જોવા મળે છે. અમરેલીમાં પણ સતત જામેલા વરસાદી માહોલના કારણે અનેક નદી નાળા છલકાયા છે. રાજુલાના મોરંગી ગામની રામતલિયા નદીમાં ઘોડાપુર આવતા આસપાસના વિસ્તારોને સચેત કરવામાં આવ્યા હતા. હાલ તો મેઘાએ સૌરાષ્ટ્રમાં થોડો વિરામ લેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, જેના કારણે જનજીવન ફરી પાછું પાટે ચઢી રહ્યું છે.
પરંતુ જો આ વચ્ચે જ મેઘાનો બ્રેક પૂરો થયો તો સૌરાષ્ટ્રમાં મુશ્કેલી વધી શકે છે. Bureau report, Sandesh news.